આજે ખાસ કરીને ગુરુ પૂર્ણિમાનો દિવસ છે અને ગુરુ પૂર્ણિમાના દિવસની ખાસ કરીને સમગ્ર ભારત ઉજવણી કરી રહ્યું છે. સમગ્ર ભારતના તમામ જે વાલી હોય કે પછી વિદ્યાર્થીઓ હોય તેમના વચ્ચે એક અનોખો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓ ખાસ કરીને પોતાના ગુરુની પૂજા કરી આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી રહ્યું છે. સાથે જ ખાસ કરીને જે વિદ્યાર્થીઓ હોય તે પોતાના માતા પિતાની પણ પૂજા કરીને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી રહ્યા છે. સમગ્ર દ્રશ્ય આપણે બતાવી રહ્યા છે ગાંધીનગરના શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના, કે આ શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર અનોખા પ્રકારનું આ ગુરુ પૂર્ણિમાના દિવસની ઉજવણી ખાસ કરીને આપને જોવા મળી રહી છે. તમામ વાલીઓ જોઈ રહ્યા છો, દૂર દૂરથી અલગ અલગ જિલ્લા તાલુકામાંથી આ વાલીઓ અહીંયા પહોંચ્યા છે, ખાસ કરીને માત્ર ને માત્ર પોતાના વિદ્યાર્થી અને પોતાના બાળકની ખુશી માટે, કારણ કે કયા પ્રકારનું આ ગુરુ પૂર્ણિમાનું ઉજવણી ખાસ કરીને જોઈ રહ્યા છો. તમામ વિદ્યાર્થીઓ જે છે તે પોતાના બાળકને ખાસ કરીને પહેલા માળા પહેરાવે છે અને ત્યારબાદ ખાસ કરીને તેમનો ચાંદલો કરી અને ત્યારબાદ તેમને મીઠાઈ ખવડાવી આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી નહીં પરંતુ એક પરિવારની જેમ તમામ વિદ્યાર્થીઓના સાથે અભ્યાસ કરી અને તે પરિવારની સાથે ઉજવણી કરતાનો માહોલ અહીંયા ખાસ કરીને જોવા મળી રહ્યો છે. તમામ ભારતની અંદર જ તમામ લોકો ખાસ કરીને ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખાસ કરીને કરતા હોય છે અને તેમના વચ્ચે એક અનોખો દ્રશ્ય જોવા મળતો હોય છે. પણ આવો દ્રશ્ય કદાચ જ આપણે જોયો હશે જ્યાં વાલીઓ, ખાસ કરીને વિદ્યાર્થીઓના વાલીઓ હોય કે પછી સંચાલકોના વાલીઓ હોય કે પછી શિક્ષકોના વાલીઓ, તમામ લોકો અહીંયા પહોંચી રહ્યા છે અને ખાસ કરીને ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખાસ કરીને કરી રહ્યા છે. શું કહેવા માંગશો? સ્કૂલ ખાતે પહોંચ્યા છો, સ્કૂલે ખાસ કરીને ગુરુ પૂર્ણિમાનું આયોજન કરવામાં આવ્યું છે, આપને કેવું લાગી રહ્યું છે?
સરસ લાગે છે.
ક્યાંથી આવ્યા છો?
ચોટીલાથી.
ચોટીલાથી આવ્યા છો. ક્યારે નીકળ્યા હતા ચોટીલાથી?
કાલે સાંજે ચાર વાગે.
કાલે સાંજે.
હા,
કેવું લાગી રહ્યું છે? ખાસ કરીને ઉજવણી કરવામાં આવી રહી છે, આજે આપનું બાળક આપને ગુરુ તરીકે પૂજા કરી રહ્યો છે, આવો માહોલ કદાચ જ આપે જોયો હશે.
પહેલી વખત હું તો અહીંયા આવી.
આપ જોઈ રહ્યા છો ચોટીલાથી બેન ખાસ કરીને પોતાના બાળક માટે પહોંચ્યા છે. આપ ક્યાંથી આવ્યા છો?
ભોપાલ.
રૂપાલ.
કેવું લાગી રહ્યું છે, ઉજવણી કરવામાં આવી રહી છે?
સારું લાગ્યું છે, સારું લાગ્યું છે.
શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર આપનો વિદ્યાર્થી, આપનું બાળક ભણે છે, કેવું લાગે છે અહીંયાનો માહોલ, કયા પ્રકારનો?
એનું માલ બહુ સરસ છે બધી રીતે, ભણવામાં, છોકરાની કેર વેર બધી રીતે.
તમામ વાલીઓ જે છે તે ખાસ કરીને કહી રહ્યા છે પરિવાર જેવું વાતાવરણ ખાસ કરીને અહીંયા મળી રહ્યું છે. ત્યારે અન્ય વાલી સાથે વાતચીત કરશું. શું કહેવા માંગશો, ક્યાંથી આવ્યા છો આપ? આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે, આપનું બાળક આપની પૂજા કરી રહ્યું છે, આપને કેવો આનંદ થાય છે અને સ્કૂલ પ્રકારનું આયોજન આપને કેવું લાગ્યું?
बहुत अच्छा है, बहुत अच्छा लगा।
अच्छा लगा? ऐसा कहीं माहौल आपने कभी देखा होगा?
लाइफ में नहीं देखा।
आपको कैसा लग रहा है, आपका लड़का आपकी पूजा कर रहा है?
बहुत अच्छा लग रहा है।
अच्छा लग रहा है। गुरु पूर्णिमा की उजवणी हो रही है स्कूल के अंदर, स्कूल का माहौल कैसा लगता है आपको?
बहुत अच्छा है इसमें सब चीज़।
ખૂબ જ સરસ લાગ્યું તે કહી રહ્યા છે. આ તમામ વિઝ્યુઅલ્સ આપને બતાવી રહ્યા છે. ગાંધીનગર સેક્ટર પચીસમાં આવેલું છે શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખાસ કરીને અહીંયા કરવામાં આવી રહી છે. તમામ જગ્યાએ ગુરુ પૂર્ણિમાની ઉજવણી આપે જોઈ હશે, પરંતુ આ પ્રકારની ઉજવણી કદાચ જ આપને જોવા મળતી હશે, કારણ કે અહીંયા વિદ્યાર્થીઓ સહિત વાલીઓ ને પણ અહીં આમંત્રણ આપવામાં આવ્યું છે અને વાલીઓ પણ જે ખાસ કરીને મહેસાણા, પાલનપુર, ઊંઝા, ડીસા અને ઉદયપુર અને ખાસ કરીને જે દાહોદ છે ત્યાંના વાલીઓ પણ અહીંયા પહોંચ્યા છે. મહત્વની વાત છે, વરસાદનો સમય છે અને કાલ રાતથી કદાચ તે લોકો નીકળ્યા હશે એટલે આજ સવારે અહીંયા ખાતે પહોંચ્યા છે અને અહીંયા પહોંચી અને ખાસ કરીને તે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે. સૌ પ્રથમ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કે જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાના પગ ધોવે છે, ત્યારબાદ તેમને ચાંદલો કરી અને ફુલહારની માળા પહેરાવી, ત્યારબાદ પ્રસાદી ખવડાવે છે. ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે, આપણે કેવો આનંદ છે?
ખૂબ સરસ પ્રોગ્રામ છે અહીંયાનો. અમે નાસિકથી આવ્યા છીએ. નાસિકથી અહીંયા મૂકે છે બંને છોકરાને ભણવાને. બહુ ખૂબ જ સારો અનુભવ થયો અને આવો પહેલી વાર આવો અનુભવ જોયો છે. ખૂબ જ સારું આયોજન કર્યું છે શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી અને ગર્વની લાગણી અનુભવી છે કે આવો પ્રોગ્રામ.
આપે પણ શાળાના દિવસો જોયા હશે, આવા પ્રકારનો માહોલ ક્યાં જોયો હશે?
હમ ના, આ ટાઈપનો માહોલ તો ક્યારે પણ નથી, ફર્સ્ટ ટાઈમ છે મારી લાઈફમાં પણ.
ક્યારે નીકળ્યા હતા નાસિકથી?
નાસિકથી કાલ રાતે નીકળ્યા હતા, આજ સવારે જ અહીંયા પહોંચ્યા છીએ અમે.
શું કહેવા માંગશો આપ, ખાસ કરીને ક્યાંથી આવ્યા છો? કેવું લાગે છે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે? તમામ લોકોને ખાસ કરીને સારું લાગી રહ્યું છે તે લોકો કહી રહ્યા છે અને આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખાસ કરીને કરવામાં આવી રહી છે. આ સૌ પ્રથમ તો તેમનું પગ ધોઈ અને ત્યારબાદ તેમને ખાસ કરીને ચાંદલો કરી અને માળા પહેરાવી પ્રસાદી ખવડાવી તેમની આરતી ઉતારવામાં આવી રહી છે. વિદ્યાર્થી નાના હોય કે મોટા, તમામ વિદ્યાર્થીઓ દ્વારા આ ખાસ કરીને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે. શ્રી વેદ દ્વારા ખાસ કરીને એક પરિવાર જેવો માહોલ ક્યાંક ને ક્યાંક ઊભો કરવામાં આવ્યો છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સહિત વાલીઓ પણ અહીંયા એક પરિવારની જેમ જોડાઈ રહે અને જોડાઈ રહે તે માટે જ ખાસ કરીને ઉજવણી કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે, આપણે જણાવી દઈએ કુલ પાંચસોની આસપાસ વાલીઓ અહીંયા પહોંચ્યા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓની સંખ્યા કદાચ ગણવામાં આવે તો એક હજાર ક્રોસ કરી જાય તો તેમાં નવાઈ નહીં, પરંતુ આ ખાસ કરીને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે. ગાંધીનગર સેક્ટર પચીસ ખાતે આવેલું છે શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ અને અહીંયા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે સમગ્ર ભારત ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી રહ્યું છે ત્યારે ખાસ કરીને અહીંયા પણ એક ઉજવણી કરવામાં આવી રહી છે અને કદાચ આપણે ઉજવણી આપે જોઈએ હશે. સવાર સાત વાગ્યાથી બાર વાગ્યા સુધીનો આ કાર્યક્રમ રહેશે અને બાર વાગે સુધી આ કાર્યક્રમ ચાલ્યો છે. તમામ પ્રકારના સ્લોટ વાઇઝ આ કાર્યક્રમ ખાસ કરીને બનાવવામાં આવ્યો છે, જેથી કરીને વાલીઓ હોય કે પછી વિદ્યાર્થીઓ હોય તેમને કોઈ પ્રકારની અગવડતા ના પડે તે માટેથી આ ખાસ કરીને કાર્યક્રમનું રાખવામાં આવ્યું છે. તમામ પ્રકારની સગવડથી અગવડ તમામ વસ્તુઓનું ધ્યાનમાં રાખી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જોઈ રહ્યા છો, પ્રિન્સિપલ હોય, ટ્રસ્ટી હોય કે મુખ્ય મહેમાનશ્રી હોય, તમામ લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તમામ લોકોએ આમંત્રણ આ લઈ અને ખાસ કરીને પોતાની હાજરી આપી છે, જેથી કરીને વિદ્યાર્થીઓનું પણ મનોબળ મજબૂત રહે અને આ વાલીઓ જે છે તે વાલીઓ પણ દૂર દૂરથી આવી રહ્યા છે. પછી એ ઉદયપુર હોય, મહેસાણા હોય કે પછી ખાસ કરીને કોઈ પણ જિલ્લાના હોય, તમામ જગ્યાએથી વાલીઓ અહીંયા પહોંચી રહ્યા છે. વાલીઓ ખાસ કરીને એવું કહી રહ્યા છે કે કદાચ વિદ્યાર્થીઓ મૂકવું તો આવી શાળામાં મૂકવું જ્યાં ભણતરની સાથે પરિવાર જેવો માહોલ મળી રહે, અને પરિવાર જેવો માહોલ મળશે તો વિદ્યાર્થી કેમ નહીં ભણે, અને ભણશે તો જ આગળ વધશે. કારણ કે વિદ્યાર્થીઓની સાથે શાળા તો ઊભું જ હોય છે, પરંતુ શાળા સાથે પણ પરિવાર ઊભું રહે તે માટે પણ જરૂરી થઈ જાય છે કે આવા પ્રકારનું એક આયોજન થાય. અવારનવાર આવા પ્રકારનું આયોજન આ શ્રીવેદમાં થતું હોય છે અને તમામ લોકો હાજરી પણ આપતા હોય છે. એક પરિવારની જેમ સાથે લઈને ચાલવાની વાત છે અને તમામ પ્રકારનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓ હોય કે વાલીઓ હોય, તમામ પ્રકારે પોતાની હાજરી આપી છે અને આવો અનુભવ કદાચ આપે જોયો હશે અને આજે પણ આપને આ અનુભવ જોવા મળી રહ્યો છે. નાસિકથી એક વાલી આવ્યા છે, આપ સમજી શકતા હશો, બાર કલાકથી વધુનો રન છે, ક્રોસ કરીને તે અમદાવાદ ખાતે પહોંચ્યા છે, ગાંધીનગર ખાતે પહોંચ્યા છે અને કાર્યક્રમમાં પોતાની હાજરી આપી છે, જેથી કરીને બાળકનું પણ મનોબળ મજબૂત રહે અને સાથે જ આ પ્રકારની ઉજવણી. અને એક સૌથી મોટી વાત તો આપણે કદાચ માતા પિતાની પૂજા કરતા બાળકોને જોયા હશે, પરંતુ આ શાળામાં જે પ્રકારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં સેલ્ફી પોઈન્ટ તો ઊભો કરવામાં આવ્યો હતો, સાથે ફૂલ વર્ષાનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને અહીંયા જે ટીચર્સ છે, જે સંચાલકો છે, તેમના પણ વાલીઓ અહીંયા હાજર રહ્યા છે અને તેમણે પણ ખાસ કરીને આજે ટીચર્સ છે તે પણ પોતાના પોતાના માતા પિતાની પૂજા કરશે અને પોતાના માતા પિતાની પૂજા કરી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરશે. આવી રીતે જ તમામ પ્રકારની ઉજવણીઓ ખાસ કરીને કરવામાં આવી રહી છે અને ઉજવણીની સાથે જ ખાસ કરીને આ તમામ દ્રશ્યો મેં આપને બતાવતા રહીએ અને આવી રીતે જ આપ ખાસ કરીને જે પ્રકારના દ્રશ્યો આપણે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, વિઝ્યુઅલ્સ આપ જોઈ રહ્યા છો, ફૂલો વરસાવવાનું કાર્યક્રમ કયા પ્રકારથી એન્ટ્રી ગેટ રાખવામાં આવ્યો છે, ત્યાંથી વાલીઓ એન્ટ્રી લઈ રહ્યા છે અને ફૂલ વર્ષા પણ કયા પ્રકારની કરવામાં આવી રહી છે તે ખાસ કરીને આપ જોઈ રહ્યા છો. આ જ એક આયોજન છે સરસ મજાનું અને એટલા માટે જ આ આયોજન માટે જ તમામ વિદ્યાર્થીઓની અંદર ક્યાંક ને ક્યાંક આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખાસ કરીને ગાંધીનગરના સેક્ટર પચીસ શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર પણ કરવામાં આવી રહ્યું છે.
સમગ્ર ભારત આજે જ્યારે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી રહ્યું છે ત્યારે આજે ગાંધીનગરના શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ જે સેક્ટર પચીસ ખાતે આવેલું છે ત્યાં પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખાસ કરીને કરવામાં આવી રહી છે. તમામ પ્રકારના દ્રશ્ય આપણે બતાવી દઈએ. તમામ વાલીઓ ખાસ કરીને દૂર દૂરથી, પછી દાહોદ, ગોધરા હોય, મહેસાણા હોય, પાલનપુર હોય કે પછી અન્ય કોઈ જિલ્લા તાલુકા હોય, તમામ જગ્યાઓથી વાલીઓ ખાસ કરીને શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે પહોંચ્યા છે અને ખાસ કરીને ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખાતે તેમણે આ કાર્યક્રમમાં ભાગ લીધો અને આ વાલીઓના તમામ જે દીકરા દીકરીઓ હોય તેમણે પોતાની માતાની પૂજા કરી, માતા પિતાની પૂજા કરી, શિક્ષકોની પૂજા કરી. આ ગુરુ પૂર્ણિમાની ખાસ કરીને ઉજવણી કરવામાં આવી છે ત્યારે અહીંયા ગુરુ પૂર્ણિમાનો એક અનોખો માહોલ એટલા માટે જોવા મળી રહ્યો છે કારણ કે ગુરુ પૂર્ણિમાની ઉજવણી તો ખાસ કરીને કરવામાં આવી રહી છે, પરંતુ ટીચર્સ હોય કે સંચાલકો, તમામ લોકોના વાલીઓ પણ આવીને તેમની સાથે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી રહ્યા છે. ખાસ કરીને આ શાળાના ડીબી પટેલ અત્યારે આપણી સાથે છે. શું કહેવા માંગશો, આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું લાગે છે? અનોખું પ્રકારનું આયોજન, તમામ વાલીઓને આમંત્રણ આપવામાં આવ્યું છે, સંખ્યા કદાચ હજાર ક્રોસ કરી જાય તો કોઈ નવાઈ નહીં, પરંતુ આયોજન કરવાનું કેવી રીતે આપના મનમાં આવ્યું?
આ આયોજન કરવાનું એટલા માટે આવ્યું, હું પણ એક શિક્ષક છું, મારો સબ્જેક્ટ પણ કેમેસ્ટ્રી છે. હું પણ દીકરાઓને ક્યારેક જરૂર પડે ત્યારે ભણાવું છું, બાળકોની ખૂબ નજીક છું. અત્યારની જનરેશન ખૂબ સ્માર્ટ છે, મોબાઈલથી ખૂબ એટેચ છે, એટલે અત્યારે બાળકોને મા બાપની નજીક લાવવા માટે આ એક અનોખો પ્રયાસ કર્યો છે. અમે એવી થીમ રાખી છે કે આવો સાથે મળીને આપણે એક સમાજને નવી દિશા બતાવીએ અને ભગ આ ભગવાન, મા બાપ એ આપણા ભગવાન છે એ વાતને સાર્થક કરીએ.
કદાચ ટૂંકમાં પૂછીએ, કેટલી સંખ્યામાં વાલીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને કયા પ્રકારનો કાર્યક્રમ હતો?
પંદરસો જેટલા વાલીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું અને બધા જ વાલી મિત્રો પોતાનો ખૂબ જ કિંમતી સમય ફાળવીને આવ્યા છે અને મોટાભાગના પેરેન્ટ્સ અને બાળકોએ આમાં ભાગ લીધો છે અને આયોજન ખૂબ જ ખંતપૂર્વક દરેક બાળકોએ ભાગ લીધો હતો અને મારા ટીચર્સ ટીમે પણ આમાં ભાગ લીધો હતો. શ્રી વેદ સ્કૂલની ત્રણેય સંસ્થાઓમાં અમે આ પ્રોગ્રામ ગોઠવ્યો હતો. એક લક્ષ્મીપુરા કડી, પેથાપુરમાં લિટલ સ્ટેપ અને શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ સેક્ટર પચીસ ગાંધીનગર.
ખાસ કરીને આ શાળાના મેન બાબુ દાદા પણ અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. એકસો આઠ જેટલા હવન તેમણે પૂરા કર્યા છે. ખાસ કરીને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે, વાલીઓને દૂર દૂરથી બોલાવવામાં આવ્યા છે અને ગુરુ પૂર્ણિમાની તમામ વાલીઓ સાથે રહી પોતાના દીકરાઓ સાથે ઉજવણી કરી. કેવી રીતે આપ જુઓ છો, શાળાને ઘણા ટાઈમથી આપ સંભાળી સંભાળી રહ્યા છો, આપને કેવું લાગી રહ્યું છે, પરિવારનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે?
આજે વરસાદની મોસમ હોવા છતાં પણ ગુરુ પૂર્ણિમાના દિવસે માતા પિતા એ આપણા સૌથી મોટા મોટા ગુરુ છે. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વર. તો આટલી આપણે ઉપમા માની આપી શકીએ છીએ. તો મા પોતાના દીકરાને પ્રેમ આપીને એને વિકાસ કરવા માટે પ્રયત્ન કરે છે, પણ દીકરો જે છે મોબાઈલના લીધે એ આ સમાજથી દૂર જાય છે અને નજીક લાવવા માટે આ એક અથાગ અમારો પ્રયોગ છે. અને આ પ્રયત્નના લીધે લગભગ કેટલાય વાલીના મેસેજ અમારા ઉપર આવે છે, દાદા બધી સ્કૂલોની અંદર આ પ્રોગ્રામ થાય તો કોઈ અઘટિત ઘટના બને નહીં અને સમાજ દિવસે દિવસે વિકાસ થાય અને શિક્ષણની અંદર અને સંસ્કારની અંદર એનું જતન થાય. ધન્યવાદ.
ચોક્કસથી ખૂબ જ સાચી વાત કહી. મોબાઈલ એડિક્શનના લીધે ઘણા વિદ્યાર્થીઓ મોબાઈલના એટલા નજીક જતા રહ્યા છે કે ભણતર તો દૂરની વાત છે, પરંતુ ઘટનાઓ અમુક પ્રકારની સામે આવતી હોય છે. શાળાના પ્રિન્સિપલ અત્યારે આપણી સાથે છે. પ્રિન્સિપલ તરીકે સવારથી કાર્યક્રમનો સમગ્ર પદભાર સંભાળ્યો છે. આપ શું કહેશો, આ કાર્યક્રમને લઈને આપને કેવું લાગી રહ્યું છે?
હું doctor Bela Patel, Shri Ved international school sector પચીસ ગાંધીનગરની પ્રિન્સિપલ એન્ડ કોર્ડિનેટર છું. સાથે ને સાથે અમારી ત્રણ સંસ્થા લિટલ સ્ટેપ પેથાપુર અને શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ લક્ષ્મીપુરા કડી, ત્રણેય જગ્યાએ કાર્યક્રમની ઉજવણી ખરેખર જોઈ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. કેમ કે આજની જનરેશનની અંદર કે જ્યાં આગળ કળિયુગમાં ભારતીય સંસ્કૃતિ વિચલિત થઈ રહી છે, ત્યાં આ ધરોહરને કાયમ રાખવા માટે થઈને આ સંસ્કારનું આરોપણ અમારી સંસ્થાના ચેરમેન દાદા દ્વારા થયું છે, જે ખૂબ જ યોગ્ય છે.
દર વર્ષે કાર્યક્રમ કરો છો કે આ વર્ષે જ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
આ કાર્યક્રમ અમે છેલ્લા ત્રણ વર્ષથી કરી રહ્યા છીએ અને જેમાં દર વર્ષે ઉત્તરોત્તર પેરેન્ટ્સની સંખ્યા વધતી જઈ રહી છે.
કેટલા લોકોએ ભાગ લીધો છે?
આ વર્ષે પંદરસોથી ઉપર પેરેન્ટ્સ આવી અને આ પ્રોગ્રામનો લાભો લીધેલો છે.
આ હતા શાળાના પ્રિન્સિપલ. તો અત્યારે કેટલાક વાલીઓ અત્યારે આપણી સાથે છે. વાલી તરીકે શું કહેશો, ક્યાંથી આવ્યા છો અને ખાસ કરીને કાર્યક્રમની અંદર ભાગ લીધો, શું કહેશો, કેવું લાગી રહ્યું છે?
હું ડૉક્ટર રણજીતસિંહ રાઠોડ, દેવગઢ બારિયા દાહોદથી આવું છું. મારો પુત્ર અહીંયા ધોરણ દસમાં અભ્યાસ કરે છે. ખરેખર પ્રથમ તો હું શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટીગણ અને એના ટીચરોનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે આજના આધુનિક જમાનામાં ભારતીય સંસ્કૃતિ જ્યારે વિસરાતી જાય છે ત્યારે ખરેખર માતા પિતા અને બાળકોનું જે ઘડતર થવું જોઈએ એ અહીંયા અમને આ સંસ્થા વતી એજ્યુકેશનની સાથે સાથે સંસ્કૃતિનું પણ અમને અમારા બાળકોને એ મળે છે, કરવામાં આવે છે.
સંસ્કૃતિનું પણ સિંચન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આપ શું કહેશો, વાલી તરીકે ક્યાંથી આવ્યા છો,
એના માટે ખરેખર ધન્યવાદ છે.
હું મહેસાણા જિલ્લામાંથી આવું છું, સતલાસણા તાલુકામાં. હું પણ ગવર્મેન્ટ સ્કૂલમાં વાઇસ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. મારું નામ મેવાડા અનિલકુમાર શિવરામભાઈ છે.
આપને કાર્યક્રમ કેવો લાગ્યો?
હું પોતે સ્કૂલમાં છું એટલે મારા માટે તો ખરેખર બહુ અહોભાગ્ય છે કે આવા જગ્યાએ મેં મારી દીકરીને ધોરણ પાંચની અંદર અભ્યાસ માટે મૂકી છે.
ચોક્કસથી પોતાની દીકરીને અભ્યાસ માટે મૂકી છે કહી રહ્યા છે, કારણ કે ખૂબ જ લાગણી સારી એવી અનુભવ કરી રહ્યા છે, કારણ કે ભણતરની સાથે પરિવાર જેવો માહોલ એમને મળી ગયો છે. ત્યાંથી આવ્યા છો, ખાસ કરીને ગુરુ પૂર્ણિમાની ઉજવણીને સ્પેશિયલ ટાઈમ કાઢ્યો છે, એક માહોલ અનોખો પ્રકારનો અહીંયા જોવા મળ્યો છે.
બહુ એકદમ મસ્ત વાતાવરણ હતું અહીંયા અને સર્વે ગુરુએ ભ્યો નમઃ અને ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, એ જે વાક્ય રચના છે ને એને ખરેખર આ સ્કૂલ અને આ ટ્રસ્ટીગણે સાબિત કરી બતાવી છે. અને માતૃવંદના પિતૃવંદના કાર્યક્રમ દ્વારા આ બે પેઢી વચ્ચેનું જે અંતર છે, પાશ્ચાત્ય સંસ્કૃતિ અને આજની સંસ્કૃતિ, જે ભારતીય મૂળ સંસ્કૃતિને જાળવી રાખવાનું કામ આ સંસ્થા દ્વારા થયું.
ભારતીય મૂળ સંસ્કૃતિનું કાર્યક્રમ જાળવી રાખવાનું કામ આ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું છે, ખાસ કરીને તે કહી રહ્યા છે. અને આ તમામ વાલીઓ જોઈ રહ્યા છો, દૂર દૂરથી આવ્યા છે, કોઈ દેવગઢ બારિયા હોય કે પછી નાસિક હોય કે દાહોદ ગોધરા હોય કે ગમે તે જિલ્લા હોય, તમામ જિલ્લાઓથી ખાસ કરીને વાલીઓ અહીંયા પહોંચી રહ્યા છે. અને સાથે જ આ ગુરુ પૂર્ણિમાની ખાસ કરીને ઉજવણીનો એક સ્પેશિયલ પ્રોગ્રામ અહીંયા ખાસ કરીને કરવામાં આવ્યો હતો. વાલીઓ અહીંયા પહોંચ્યા ત્યારબાદ તેમના દીકરાઓ દ્વારા, ખાસ કરીને દીકરા હોય કે દીકરી, તેમના દ્વારા તેમની પૂજા કરવામાં આવી અને પોતાના વાલીની પૂજા કરી અને તેમણે ખાસ કરીને આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી. ત્યારે આ તમામ વાલીઓ અત્યારે આપણે અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખાસ કરીને તો અહીંયા કરવામાં આવી રહી છે. સૌ પ્રથમ વાત કરવામાં આવે તો સવાર સાત વાગ્યાથી બાર વાગ્યા સુધીનો આ કાર્યક્રમ હતો. તમામ સ્લોટ વાઇઝ આ કાર્યક્રમને વહેંચી દેવામાં આવ્યો હતો અને જ્યારે અહીંયા વાલીઓ સ્લોટ વાઇઝ અહીંયા પહોંચ્યા ત્યારે તમામ વાલીઓ પર ફૂલોની વર્ષા કરવામાં આવી અને ત્યારબાદ આ તમામ વાલીઓ સાથે તેમના દીકરાઓએ તેના પગ ધોઈ અને ત્યારબાદ ફૂલોની માળા પહેરાવી અને તિલક કરી, મીઠાઈ ખવડાવી, આરતી કરી. આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખાસ કરીને ગાંધીનગરના શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે. સેક્ટર પચીસમાં આવેલું છે શ્રી વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ અને શાળા ખાતે કાર્યક્રમ આટલા સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવ્યું હોય તો કોઈ પણ નવાઈની વાત નહીં, કારણ કે તમામ જગ્યાએ આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી ખાસ કરીને કરવામાં આવી છે અને ગુરુ પૂર્ણિમાની ઉજવણીની સાથે જ તમામ જે વાલીઓ છે તે દૂર દૂરથી પહોંચ્યા છે અને પોતાના બાળકોનું ભવિષ્ય એક સારું અહીંયા એટલા માટે જોઈ રહ્યા છે, કારણ કે ભણતરની સાથે અહીંયા પરિવાર જેવો પણ માહોલ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. કાર્યક્રમની અગાઉ તૈયારી છેલ્લા ઘણા સમયથી કરવામાં આવતી હતી અને છેલ્લા ઘણા સમયથી આ કાર્યક્રમની તૈયારીઓ સંપૂર્ણ રીતે શરૂ કરવામાં આવી અને આજે આ કાર્યક્રમને ખાસ કરીને પૂર્ણ કરવાની કામગીરી કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમ અત્યારે પૂર્ણ થઈ ગયો છે અને આ જે કાર્યક્રમ રહ્યો હતો તેમાં લગભગ હજારથી વધુ વાલીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ અને વાલીઓની સંખ્યા કદાચ ગણીએ તો પંદરસો ક્રોસ કરી ગયું છે તેવું તેમના ખાસ કરીને શાળાના પ્રિન્સિપલ સહિતના સંચાલકો કહી રહ્યા છે. તમામ લોકોનું ભવિષ્ય ઉજ્જવળ થાય તે માટે શાળા ચોક્કસથી પ્રયત્ન કરતું હોય છે, પરંતુ વાલીઓને પણ ક્યાંક ને ક્યાંક સાથ સહકારની જરૂર છે. તે સાથ સહકાર હવે અહીંયા મળતો જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Today Gujarat news, Gandhinagar.